ઓય નહીં, ઓય નહીં, ઓય નહીં, સીધી સીધું જવા દો કે યાર.
તાણી એટલે આપણે વાયકણ નજીક પડશે હાવ. તાણી હાઈવે પર શું કરવા ફરવા જવું પડે?
પણ એમ નહીં, હાઈવે ટુ હાઈવે સારું એમ.
કે મોય રહીને ના જવાય?
આ તો એમ કે કાસું નેડ્યું છે એટલે કહું છું.
હા તે બાઈક તો હેડ્યું જાય.
વાત સાચી છે, પણ હાલો ને વાળો નહીં યાર.
એટલે તમે તો માનતા નહીં, ખોટી મગજની નસ કહેતો છો તાણી.
પછી એમ નહીં, પછી પીવાનું તો કોઈ પ્લાનિંગ નહીં.
હા અરે ડાબડી મોટા જાવું હોય તો જા તાર.
હે,
તાણી એટલે આખા કુટુંબમાં તારા હંગાત ડાબડી મુઠા કોઈ આવ્યું નહીં, એટલે હું એકલો આવ્યો છું ને એમાં પાછો મોટો થઈ ગયો છે.
હું તો ખાલી કહું છું.
પીવાની પીવાની પથારી ફેવરી તું
હા, એટલે આ તો કીધું એમ ખાલી.
અને વિવાહમાં ના પીવાય
ચમ આવા બધા નાટક કર્યા છે તમે?
કેમ?
હા, ચમ લુગડા આવા પહેર્યા છે કોથળા જેવા?
કેમ તારે જિંદગીમાં કદી આવા લુગડા પહેર્યા તે મોમાં?
તે આવા તો પહેરો ના. અલ્યા લજવાડી એવા લુગડા પહેરો.
7,000ની શેરવાની છે. શેરવાની કહેવાય,
ના, શું કેમ રે
શેરવાની કહેવાય. 7,000ની છે.
આ કોથળો 7000 નો. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપે તારા દોત પાડી નાખો. કોથળો કોથળો નાખ્યા તો નાખે હમણાં.
ખેગર, એ ખેગર,
મારા ઘરે પડ્યા હતા કોથળા, કાળો કલર જ કરવાનો તો ખાલી.
હા તે પહેરી અને ગંદમાં બોલીઓ પડવા જતો રહે તું તાર જા.
આ તો તમે એવા લાગો છો.
ખેગર, તને ખબર છે કે હું હાથાનો છૂટો છું અને ભમાવતે વાત નહીં કરું વાલા, એટલે સુખાનસિંહ આપણો રસ્તો માપો હતો.
એટલે ફૂમતાડજી, અમારા હાથ ભાજી નહીં ગયા હો.
હે, એ ભાજી જાય નહીં, ભાજા હોય તો ઓવે.
ઓવે ભાજી જાય અમે કુટુંબ વાળાને તો અમે કાઢી જ નાખ્યા છે.
હે
હા
અલ્યા હુકમ લજવાડો છો પેલા ધણી મમ્મી.
હા
અલ્યા કાકડા જેવા લાગો છો બે જણા.
ભાઈ, તમે ન્યા કઈ ન્યા કઈ તમે.
વાત તો એ લગનમાં જાહે ને તો બધી પબ્લિક અમારો હમી તાકી રહે.
આજે તમારો હમી તાતી રહે. તમે કર્યું છે એવું આકર્ષણનું કેન્દ્ર થા હોય કણ.
અને ઓયનો આટું એન્ટ્રી વગાડશે ને તાણી તો અમે એન્ટ્રી જ કરશે.
ઓહો, હવે શેમાડેથી
ઓવે
એન્ટ્રી તો મને અત્યારથી દેખાય તમારી.
હવે હેડો, હવે ચાલો હેડો.
આ તો હવે હારા કોમે હેડ્યા છે ને એટલે નકે આટલી ઘણા તમારા દોત પડી ગયા હોત ને તમે પડીકું લઈ અને ખાતા ખાતા હેડ્યા હોત ગોઠિયાનું.
ના કેમ મગજ જાય ને તો હમણાં હાડકે નહીં તારી.
સારું જો હેડો.
હવે કે નહીં યાર.
સુનતાઈ આપણા કુટુંબના બધા બાતલ નહીં ગયા હવે.
હે, બધા બાથરી છે, બધા ફેલ છે.
આપણે બે થાચ્યા ને એટલે વાઇન પાવર આવ્યો છે, પણ ખબર નહીં કે ઘયડા છે તોય ભમાવશે.
ઓવે હે વાઘુજી, આપણે એક વસ્તુ લેવાની હતી.
હા
પેલું આપણે નાખવાની આવે તો પેલું મેકાય, આપણે મેકાના કોઈને બહાના જોડે બેઠા હોય ને તો બહાના.
અંતર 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 એ તો ખાટા બૈડ મેકા ચાલશે.
ઓવે
અંતર અત્યારે વધ આવે છે. હવ
કોકને કહી દેવાનું કે અમે નાખી ના આવ્યા.
હા
જો જો હા,
ઓય રહીને જવા દઉં.
મારા ઓળશાને ખરા ટાઈમે બગાડ્યું, બરોબરનું દાબીને ખાધું અને પછી કે હવે અમે જોનમાં નહીં આવે. ના ના, તમે જોનમાં નહીં આવો, મારો અભિક નહીં પરણાય. હું પરણાયો, હું મરી નહીં ગયો.
પણ આ બધા તારા જ વોક્ષી તાણી.
તે મારા શું ઓક્ષી?
તો તારા તાણ તો કુટુંબ વાળાને બોલાવવાના આવી છે.
એટલે બોલાવા પડે, મૂર્ખા, વિવાહ છે અને મને નથી ખબર કે કુટુંબ વાળા આવો ખેલ કાઢશે.
કુટુંબ વાળા ખેલ ગાંઠસી તો મને ખબર જ હતી, પણ કુટુંબ વાળા નતું કહેવાનું.
એટલે કેવું પડે લ્યા.
બહુ કરવા કેવું પડે, મજૂર લાવી દેવાના.
અરે મજૂરોથી વિવાહ ના થાય અભિક.
થોય બધું થોય કાકા.
તને ચો ખબર છે મૂર્ખા, તું હેડ્યો કે સોનો મોનો
હારો વધારે ના બોલ, કોની નકા હમણાં જીભ કાપી નાખો.
ના કે અભિક, આ કટારની મજાક ના હોય. મેલ દે, મેલ દે.
હા એમ મારા આગળ ને કાકા તમારે ઊંચા અવાજે વાત નહીં કરવાની મન, બરોબર? નકા આ કટાર તમે આલ્યો ને માતાની છોકરીને ગળું વાઢી દે તમારું.
અલ્યા એ મૂર્ખા, આ કટાર તો મુહૂર્ત ચોથી તારા જોડે રાખવા આલી છે, નહીં ગળા વાઢવા આલી. તાણી
એટલે એવું ના હોય કે મુરત તેના હાથમાં કટાર હોય તો એ કોઈને દે ના.
શાંતિ રાખ કે કે થાપે દોત વેરી નાખ્યો તારા. હવે
સમય સંજોગ આવે ને એટલે હથિયાર ઉપાડી લેવું પડે.
અલ્યા ત્યાર તું શાંતિ રાખ કે.
હારો
એક વાળો આ કુટુંબ વાળાને મારું મૂડ માર્યું ને હવે તું મૂડ માર. તાણી તારા મહાન ફોન કરવો પડશે ને તારા મહાન આઈએ તારા વિવાહ હવે કરવા પડશે.
ઈકણ
ઓવે
હા કાકા, ગમે એ કરીને તમારે મને પરણાવો તો પડશે. માતાની સોગંદ જો ને હવે મજા નહીં આવે.
હા હા ભેગ પૈણાયો પૈણાયો, તું શાંતિ રાખ.
હા
ખાલી તાર મહાન ફોન કરી દેવા દે હવે.
આ જલ્દી કર હેડ કરકી યાર.
શાંતિ રાખ કે ભાઈ. હાલો, હા આઢો, તમારો આઢો બોલું છું. અરે લોતા થઈ ગયા છે હોય તો. ના, એવા લોતા નહીં થયા, મારા કુટુંબ વાળા મારા હોમાં પડ્યા છે. બરોબર નું ગાધું અને કે હવે અમે જન્મ નહીં આવે.
ખાઈને ખૂટ્યા.
હા એ તો અભિક બોલે છે, ખાઈ ખાઈને ખૂટ્યા. શું કરવાનું કો? અરે મારી વાત સાંભળો, હું અહીંયા આવું છું, તમારા ભણિયાના વિવાહ ઈકણ કરવાના છે અને કળણ ધડા વિવાહ કરવાના છે. અરે આઢો, બીજી ચિંતા તમે કરશો, મારા કુટુંબ વાળાનું પહોંચી વળ્યો અને અહીંયા મારે બતાવવાનું છે કે મેં છોકરો પરણાયો લ્યા. ઓવે હું સમજુ છે રે. ના ના ના, સમાધાન કશું કરવું નહીં, હું ઘણો કગર્યો. ઓવે હા આઢો, મારી વાત સાંભળો, તમારા કુટુંબ વાળા બધા સમજણા છે, ઈયન હું આઈને કગર્યો તો બધા મોની જાહે. અમારા કુટુંબ વાળા એકે મોને એવા નહીં. ઓવે તમે હેડી નીકળ્યા છો તો મારી વાત સાંભળો, તમે હાલ હાલ પાછા વળો. કોણ કોણ છો? વાઘુજીને બે જણા છો એમ ને? તો તમે હાલ હાલ પાછા વળો, અમે અહીંયા આવો છો તમારા ઘેર. ઓવે વિવાહ તો અહીંયા જ થાય, કળણ દળે, મને વિશ્વાસ છે, મારો આઢું મને પાછો પડવા દે નહીં. હા એ હારું હડો. એટલે ચકરી આ એક તો આડો મેલું ફોન.
કાકા કાકા, આપણે કાકા બેહો ઘેર ઉની ઊભી.
હા એ હો ભી તું હાલ હેડ ને ભાઈ.
શું કીધું માલાએ?
માં અહીંયા બોલા છે, મારા ભણિયાનું હોય લેતા હોત હું એની આરતી ઉતારું. પનોતી
કોણ પનોતી?
તું પનોતી.
અલ્યા પનોતી તો તું છી.
અરે તું મોટી પનોતી છે, તારા વિવાહમાં તો આ બધું છું. આખા વાહના છોકરા પૈણા કોઈ ના થયું.
ના કાકા, પનોતી તમે છો એટલે તમારા છોકરા વિવાહમાં જ આવું થયું.
એટલે મારો છોકરો પહેલો પનોતી પછી હું તાણ લે હેડ હવે.
સારું વધારે ના બોલ.
તો હમણાં એક રીતે હમણાં હેડ હેડ એમ લે એમ લે.
એટલે તમે ક્યાં શકને બે આટું થયા છો તે તમારે કદી હરખાઈ જ નહીં આવતી? હા, તારો આટું ઈકણ એના કુટુંબથી બગાડીને બેઠો અને વાયકણ તું તારા કુટુંબથી બગાડીને બેઠો. હવે તમારા ભણિયાને ચોક ધર્મશાળામાં લઈ જાઓ તો હીરા પૈણાવી હવે, નકર નાશ્યાઓ ચોક તળાવમાં જઈ પાર આવે.
એ બસ બસ બાપુજી બસ,
તાણે શું કરવાનું હવે? કયો રસ્તો કાઢવાનો?
હવે રસ્તો કોક તમે કાઢો.
રસ્તો તો હું કાઢું, વાયકણ બોલાવી દો એટલે આપણે 4 દાડા થઈને વરઘોડું કાઢે ને બેટ વાદળ આવે ને 3 દાડા ના તો.
ના બાપુજી ના, વાત એવી નહીં. આપણું કુટુંબ અડધું તો મોની જાય, પણ પેલા મફાઈ નહીં મોની, કારણ કે અહીંયા હું બોલ્યો છું હું.
હા તે બોલવામાં તો તમે ચો માપ રાખો છો, તમારી જીભ ચો કાબુમાં રહેશે?
એ તો મને
તાણી આ લુગડાનો કેટલો ખર્ચો કર્યો હતો, કેટલો હરખ હતો કીધું ઈકણ જાઉં તો બધા મારા હમું તાકી રહી, પણ ડાબડી મુઢા તે તારા હાટુ એ મારા મૂડની પથારી ફેવરી નાખી. હવે આપણા વાળાને તો હું શું બતાવું, ધૂળ બતાવું? મન તો જોઈ લીધો એને. તાણી
બાપુજી હવે જે કરો એ તમે કરો, તમને કહું સારું કરો તો તમે અને જે કરો એ.
હું તો ઊંધો પડું હોય આળોટું હવે. તાણી હવે રોયે દાડા નીવળી, પેલો તો આઈને ઉભો રહે હમણે.
પણ શું કરું કહો બાપુજી, તમે કોક રસ્તો બતાવો મને, ગમે તે કરો.
ભમરાડો ડાબડી મુઢો. જો મારા જોડે તો એક જ રસ્તો છે, આપણા કુટુંબ વાળાને આપણે જઈ અને મનાવો.
હે
આવી એટલા ની જઈ અને ના આવી એટલા ની જઈ, જે ના આવી એ સો પડ્યા રે ઘેર.
બરાબર બરાબર, એનું ઘમંડ તો તોડવું જ છે. હવે હું મંડપાણાને ફોન કરું છું.
ચોકણ મંડપ બંધાવશો?
ઘેર ઘેર.
હા, શું કરવાનું? હા,
હેલો, હા ફૂમતાજી બોલું ભાઈ.
એટલે દોત ઘડે વણો કઈ દે મંડપ વધવાનો છે.
ચોક માર્યો તો એને એટલે. હાલો, અલ્યા હું કે યાર રશામાં ગણ. હું આપણા ઘેર મંડપ બોધવાનો છે અત્યારે હાલ તરત, અને હારામ હારો મંડપ આવી મોય આવી.
હેલો, હા હા વાઘુજી બોલું છું. હું કઉ છું કે અત્યારે ને અત્યારે તમે મંડપ નું ચાલુ કરી દો.
હાલ તરત.
અલે ભાઈ, સમય એવો બન્યો છે એટલે.
એટલે મહિનાનો ના બોધા લ્યા.
ના ના, અરે લગન નો મહિનાનો નહીં, લગન નો.
સમય કોસો છે.
અરે કના લગન સિંહ કના નહીં, તો પછી અમે તમને કે હા, પણ તમે હાલ મંડપ ચાલુ કરજો. અમે ઘેર આવે ને એટલે ઘણા મંડપ બાંધેલો હોવો જોવે.
બસ બસ.
હોય અમે બાર છો.
અને ચોરી
એ ના ના, સોરી નહીં, એ તો આ ડાબડી મુઢાન મગજ નહીં, છોકરાના વિવાહ છે. એ હારું હારું,
આ ભૂલી ગયો, ચોરી ના આવે છોકરાની આમાં.
સોરી તો એકણ હશે.
મને ખબર પડી.
હવે ફૂમતઈ,
હે,
આપણે બે જ બધો અવસર કરવો પડશે તાણ.
મને ખબર છે, અંજલિંગ આપણે કરવું પડશે.
હા લે હેડજો, હાલ ઘેર હેડો પેલા.
લાવ હું બાઈક વાંચી દઉં બાઈક.
હા દવા દેજો ફટાફટ.
ઓહો ભરતજી,
હા હરીજી.
હવે ઘર વાપર્યું એમ?
ઓ ભાઈ,
હજી રહેવું તો ક્યારે પદાળા?
હવે હરીભાઈ હગમ છો ને એટલે ટાઈમ થઈ જાય એટલો.
હા ભરતજી, હવે સાચું કહું તમને, આ તમે ચાર પદાળા કાઢીને આવો છો, ખરેખર મારે તો એક બે દાડા નેટ જોઈએ છે. હું મારા હકમ જવું તો
એ તો તમાર મન નહીં હોય
મોન ચમ નહીં ભાઈ? કોઈ દાડો આવા મારા અંગાત ખબર પડે, મોન જોવા મળી રહે મારું.
એ જોઈ લે. હા
હા, અને આજ જવાનું તો વિહોમ ચમ નહીં ગયા?
ચોકડ.
અરે ફૂમતા કાકા નાડું નહીં પેલા ભૂપતજી, ઈયન ગોડાના વિવાહ કે?
હા અલ્યા ભાઈ, હવે કીધા વગર કોણ જાય?
ઓ કંકુતરી આવી છે આપણા ભૈયા ભેગાની.
ચાણી આવી,
અરે ચાર દાડા મોર.
મને તો કોઈ ખબર નહીં.
હવે ભરતજી જમશે એમ બધું બરાબર છે, પણ અમે જવાના હતા આમ તો, પણ વેવરો પડે ને એટલે હવે નહીં જવાના.
ચમ શાનો વેવરો વળી?
આ ભૂપતજી કંકુતરી હાલવા આયા એટલે શું કર્યું ખબર છે?
હા હા,
ફૂમતારજી તથા સમસ્ત ભાઈઓ આવી કંકુતરી ભેગી લેશી અને પેલા વાઘુજીની કંકુતરી અલગ લેશી, એટલે અમે બધા ના ગયા.
એવું છે એમ?
ઓવે
તે આટલો બધો વેવરો ચમ પાડ્યો હોય ને?
શીખર વાઘુજી શું આટલા બધા વાલા છે, હું એમ કઉ છું એમ.
તે એરા બે ગયા.
આ તારા આતા હેડતા પગલે ફૂમતા વાકો મન કહેવા કે હરીજી હેડો વિવોમો. કીધું ના ભાઈ ના, અમારે નહીં આબુ, અમારું મોન ના હોય ને એ અમી નહીં
ના ના, હાચું હાચું, આપણે કોઈ વધના છો?
તો તાણ ઈ બે જણા જ્યાં છે તૈયાર થઈને. અને ખરેખર હવે શું કેવું ભરતજી મારે?
ચમ
અરે લજવાળી મારી એવું કરીને ગયા છે આ તો.
ચમ પણ
અરે પેલા વાઘુજી તૈયાર જેવા થયા છે.
ચેવા
આ ગંજમાં પેલા કોમ નહીં કરતા હોતા, પેલા કોથળા પહેરી પહેરીને એવી શેરવાની પહેરીને ગયા છે.
હોય ના હોય.
તાણી
અલા ધોતિયા ઉપર શેરવાની
તો તાણી. અને પેલા ફૂમતો આખો કોટી પહેરીને ગયા છે.
હા ઓહો હો હો.
સારું લાગતું છે આ હગામાં જઈને આબરૂ ઘટાડે છે, બીજું કોઈ નહીં.
પણ તમારે તો કોઈ કેવું તું કે યાર
અરે પણ અમે કહેવા જા તો એને આળવું પડે.
આળવું શું પડે? પણ કેવું પડે તમે શોભે પહેરીને જો ભાઈ.
અરે ભરતજી તમને શું લાગે છે કે અમે નહીં કીધું હોય? અરે અમે તો મજાકે કરી હતી, તો મારા ઓળખા મજાક નતા સમજતા રહ્યા.
એવું છે એમ?
તો તાણ
ના ના કશો વાંધો નહીં હરીભૈયા, આપણે કોઈ ઈયન હરુપાના ના લઈ જાવ નહીં જાવું.
હા તો નહીં જાવું કે ના ગયા અમે તો.
એટલે હરીભાઈ, એટલે આ મંડપ કેને બંધાયો?
અરે ભરતજી તો વિચારું છું તાણી હું. બટી બલ્લુ
હા હરીભા,
અલ્યા દાડોજી મગાવ ગયો છે તાણી.
ચમ શું વાત છે બલ્લુ?
અરે પણ શું વાત છે એ તો કહો તમે. દાડો તો
અરે બલ્લુ આ તો મેં કદી સપનામાં નતું વિચાર્યું કે આ વસ્તુ હાચી થાય.
હરીભાઈ, જિંદગીમાં પહેલી વાર આટલી ખુશી થઈ મને.
હા મને ભાઈ હો મને એ લગન આયુ, લગન આયુ, મારા ઓઢા બલ્લુ ભાઈ નું લગન આયુ. એ પીઠીઓ ચડાવો પાણી ભરાવો, મારા ઓઢા બલ્લુ ભાઈ નું લગન આયુ. અરે બલ્લુ ખરેખર હું આજ મારે હરખ નો પાર જ નહીં.
અરે હરીભા, પણ કના લગનની વાત કરો છો ને ચિયો હરખ?
હે બલ્લુ, મારી વાત વાપરજે.
હા,
મોરભાઈ કોણ થયું? હા, અરે તારો મોરભાઈ.
શાનું મારો? હવે ભરતભાઈ વાત કહું તમને?
એ મેં કેટલા ઠકણે હગું પૂછ્યું પણ ચોય મેળ ના પડ્યો. આ ચિયો માથા ભારે છે મોરભાઈ?
અરે કાળિયાન કોઈ ગમાડતું જ નતું, શું કરવું કો?
અરે પણ મારી વાત તો સાંભળો
અને બલ્લુ વાપર, તું કંકુતરી નહીં હાલે ને તોય અમે આવશું વિવમ.
અમે તો હરુપાન ના આવશે,
અરે બા, આપણે બે હખા અરે.
બરાબર છે, કશો વાંધો નથી.
હરીભા,
અલ્યા હરખ મારા, હરખ મારા મૂર્ખા, આ 35 વર્ષથી ગગરામ તૂટી જતો હતો કે મારું હગું કરાવો, મારું હગું કરાવો, મારું હગું કરાવો. આજ પૈણવાનો ટાઈમ આવ્યો એટલે ઉદાસ થઈને ઊભો છે.
તાણે અરે ભાઈ, મન ખબર હોત ને તો મારા હારી હું આટલો નારોજ પોત દાડા.
તમે મારી વાત સાંભળશો?
શું
કના લગનની તમે વાત કરો છો?
તારા ઓય?
મારા લગન? હવે આ બલ્લુનું કોઈ હગું નહીં કરાવતું તો પછી લગન ચોથી થઈ?
અલ્યા મૂર્ખા, તારા લગન નહીં તો આ મંડપ કેમ બંધાવે છે તે?
હા
મંડપ?
હા
મંડપ તો હું એ કહીનો વિચારું છું કે આ મંડપ અચાનક કને બંધવરાયો? કોઈના લગન નહીં અને બલ્લુના લગન હોય નહીં. ખરેખર બાર ગામમાં ખબર પડે કે બલ્લુ પૈણ્યો, પણ કોઈ હગું કરાવે એમ નહીં.
અરે ભાઈ,
હવે હેડ, એ ઓહવાળી ના જહેજ નીકળ્યો છે, હેડ વઢા.
અરે ભાઈ, આપણા વાહમાં આ માથા ભારે ચિયો છે?
હા, અરે મંડપ ચેવડો મોટો બધાયું તો જુઓ તમે.
આતાળી એમ કહું છું કે
આપણે વિવાહ હોય એટલે 10-12 ફાળ હોય છે. આ તો ચેવડો મોટો મંડપ બોજ્યો છે 40 ફાળનો.
અને તમને ખબર જ નહીં?
ના
ના
મારે કોઈ ખબર ના પડી. મંડપ વાળા જતા રહ્યા, કઈ પૂછો જ હું.
અરે ભાઈ, હજી તો બોધવાનો બાકી પડ્યો જુઓ.
એ બલ્લુ, મંડપ વાળા નહીં હાજર એમ?
હા, આપણે તો જો હરીભા, મંડપ શું ગમે તેને બંધાયો, ખાલી ખાવા મળી રહે એટલે બસ.
હા, લેટવા બસ ખાવા ટાળું, બીજું કોઈ આવડે છે તને?
તાર લગનમાં હોય શું ખાવાનું? અમે બલ્લુ પરણે એમ તો નહીં, પણ ખાય તો ખરી કે.
બલ્લુ ચિંતા ના કર, તારા માટે હું ફરું જ છું હાલ હગું હગુઆ.
મારા માટે, મારા માટે તો જેટલાય ફરે છે આપણા કુટુંબમાં, પણ આ બલ્લુ કોઈ પરણાવે એમ નહીં.
ઓવે
વાતો બનાવજો નહીં તમે.
એ બલ્લુ, બટી મુએ ફરું છું પણ તું આખી જિંદગી ફરે.
શું?
હા
ઓ વાહ, હું એ ફરું જ છું, પણ તમારા જેવાના કારણે.
વાહ, તું તો જો આધડમાં ઓરવા આવી છે, તારું હોગું કરાવવા લે આમી લે. હવે ભરતજી વિચારવાનું આવ્યું રહ્યું કે આ મંડપ બોધાયો કે નહીં?
હા અરે ભાઈ, પેલા હેડો ઘેર જઈએ અને પછી નક્કી કરીએ હો.
હેડો.
લે ડાબડી મુઢા જવા દે કી.
એ વાઘુજી, આ મંડપ તો આટલો બધો મંડપ તો બાંધવાનો હતો.
અલ્યા તારી આ મૂર્ખે આટલો બધો મંડપ કેમ બોજ્યો છે? લે ડાબડી મુઢા ભૂંચા વગર તે ચોખવટ નથી કરી, ડાયરેક્ટ મંડપનું જ કીધું તું.
મેં હારા હારા મંડપ કીધું તો આ વાંધો તો
હારામ હારો બોજ્યો.
ના ના વાઘુજી ના, મારી પથારી ભરી જાય.
મારી વાત ચિંતા કરશો નહીં, આપણે તો પૈસા હાલવાથી તમારા આટું હાલ છે, એના કુટુંબથી બગાડી ના આવ્યો છે, હાલ છે પૈસા. તાણી હા જવા દો આપણે અંદર.
આવો આવો આવો.
હે ફૂમતાઈ, ઓને તો દાંત વાળ્યો છે.
હે કેમ?
ઓય તમારી કણ હળી ગયેલો ફાડ પહોંચ્યો છે ને પેલે કણ આખું ધૂમધામ કરીને મેલ્યું છે. હા ઓય તો જાણે તમે મરી ગયા હોય એવું બોધીને મેલ્યું છે.
એ વાઘુજી, શું આવું બોલો યાર?
હા
હું તો મરી ગયો.
હવે એ વાત જવા દ્યો.
હે કેમ આને આવું કર્યું છે?
આપણે હવે અરે આપણે ઓય આયા છે પણ હવે શું કરશે?
આપણે બે હા હવે
આપણે જો કુટુંબમાં હરખાઈ છે, પછી ત્રણ જણા થઈને વિવાહ કરશે તો તમે તમારા આટલું ઢોલકી વગાડજો ને હું એકલો ડિસ્કો કર્યો.
ના વાઘુજી, આપણે એવું નહીં કરવું. હવે આપણે છે ને બેહવું નહીં અને તરત ઉપડે હવે.
તાણી મારી વાત સાંભળો, આપણે છે ને પેલા થળ પકડો.
હે હે થરજી,
મફુજી ની એ જ મફુજી આવશે ને એટલે બધા હારું પાર આવશે.
એ વાત સાચી છે. હું સમજી ગયો, સમજી ગયો.
હા પણ તમારી જીભ ઉપર કાબુ રાખજો.
એ તો હું શું બોલ્યો?
હોય ને કે પછી આ કુટુંબ ના આવે ને કુટુંબ પછી આડું ઉતરે નહીં તો પછી મારે કુટુંબ ના વાદે પછી ના આવાય.
જતા રહો તમે જતા રહો તો.
કશો વાંધો નહીં, આ હેડ્યા તાણ.
મારો હાટું તમને
ઓય, અમન તો ઈકણ જ હરખ હતો પાછો, હોય તો કોઈ હરખ નહીં હો.
વ્યવહાર આલવાનો છે તમને, તમારા ખિસ્સામાં રૂપિયા 50,000 આલવાનો છે મારો હાટું.
હા, હા, એટલે ખીચે ગરમ થાય તો વળી કોઈ ખૂજે.
કોણ કરશે રે વ્યવહાર? અને તાની પછી
લે હેડજો આપણા મફુજી જોડે હેડો.
જાજો.
અભી
તે મારા ચશ્મા તો ના દીધા મને એમ કે પેલા.
એટલે મેં નહીં નાખ્યા, તારી ભૂલથી પડતા થયા છે. શાંતિ રાખ કે.
ના, તે હાથ આડો કર્યો તો.
હવે મારી વાત સાંભળ, હું તને ચશ્મા આનથી હારા લઈ આલ્યો બસ.
ચાણી
તું એ કટાર અંદર મેલ, અંદર મેલ દે.
હાલે બસ.
હવે મારી વાત સાંભળ, આપડે તારી જોન વહીથી હેડે ને એ વખત હું તને અસલ ચશ્મા લઈ આલ્યો બસ.
5000 વાળા.
હા, 5000 તારી જિંદગીમાં તે ગણ્યા છે, તને ખબર પડે છે?
હા,
5000 વાળા લઈ આલ્યો બસ.
હા એમ.
લે હેડજે હેડે, તાર માહોની વાટ જોઈ રહ્યા છે.
હું કહું, ગોમ આવી ગયું તેડી તો લો.
હા, તેડો તારો બા.
અલે પણ ગોમ આવ્યું યાર.
ગોમ આવ્યું ને તો હજી આવડતો આવડતો હેડ, માં જગન કર્યું છે તે તું.
દઉં દઉં.
ના ના ના, તેડી દે.
પાણી ગણતે ગણતે વચ્ચે દોડી ઉઠ માતાની છોકરી છૂટું સોડ્યું.
અલે તેડું એ, અલે તેડું 3.
2
ખરેખર ફૂમતૈયા ઉનાળાના લગ્નનો તો ત્રાસ થઈ ગયો હો. હવે બોલાવજો
તમે તમે તમે
બાપુજી, એ બાપુજી,
હા,
એ ઓય આવજો.
જય
તાચી રહ્યા છે પણ બકાવીશ આપણે.
હું
એન્ટ્રી પડે છે ને, એન્ટ્રી પડે છે ને.
હે એટલે જો કૂતરો વહે ના થયા તમને હોય ઝોપામાં.
હાય
હે શું છે વાઘુજી, ચમ પહેર્યું છે આ બધું?
તમારી જિંદગીમાં તમે પહેર્યું આવું કદી?
હે પણ ચોથી પહેરા ઉનાળો છે, ખરા તડકે બફાઈ જાહો મોય.
હા, શેરવાણી છે, શેરવાણી.
હે એ તો મને ખબર છે શેરવાની છે,
શેરવાની
હા
પણ તમે ચમ પહેરી છે? પૈણે જ છે એનો ભણ્યો
શેરવાની
હા, એટલે અમે તમે કોઈ આપવા તૈયાર ના થયા એટલે પછી અમારે તો ફૂમતાઈ હંગાત તૈયાર થવું પડે કે ના થવું પડે?
એના અંગે તમે થયા છો, ઈકણ જો છો.
હા હા, ઓએ
હા, એટલે તમને તો આગવી કંકુતરી લસી છે ને એટલે તમારે જવું પડે.
એટલે વ્યવહાર બધો મારે કરવાનો છે ને, પણ મફુજી થોડા ડખા થઈ ગયા.
ઓનો વજન ઉપાડશો પછી વ્યવહાર કરશો તમે? આ ભાર ખમી ક્યાં હો એટલા સુધી?
અરે આ તો ચો વજન વધારે જુઓ ખાલી.
એવું છે?
હા,
શું છે ભૂમતા કાકા હવે?
કશું નહીં મફુજી,
વિવાહમાં થોડા ડખા થયા છે તો તમને લેવા આયા છો અમે.
ફેદાઈ ગયું થોડું.
હે
ફેદાણું છે
એટલે ફેદાઈ ગયું હોય તો ભેળું કરો, વળી વળતા શું કમાયા છો મારા ઘેર? હોય તો હાલ બોલીને ગયા છો તમે.
એટલે ભેડું આપણે કરવાનું છે, એ તો બધું નોખું થઈ ગયું, નોખું થઈ ગયું.
હે ઓયકણ નોખું થઈ ગયું છે, પછી ઈકણ નોખું થઈ જાય કે?
ઈ કઈ તો વેરાઈ ગયું બધું, કોઈ રહ્યું નહીં.
હે એટલે ઓય તમે વેરી જ નાખ્યું છે. કંકુતરીઓ બધી અલગ અલગ લખવરાઈ છે, વેવરો પાડ્યો છે, બધા ભાઈ કંટાળીને ફરે છે.
હવે મફુજી એ તો બાપડાની વાયની ભૂલ થઈ ગઈ, પણ ઈકણ કેવું થયું ખબર છે?
હા,
હવે ઈકણ જમણવાર હતો વયના ગોડાને, એટલે
હા
બસ ગોડો ગોડો ના કરો ને યાર તમે યાર.
એ ભોણિયો ભોણિયા ને જમણવાર રાખ્યો તો વયના આઢુએ, તે એ કુટુંબ વાળા બધા જમી રહ્યા અને જમ્યા ચડ હું કી ખબર છે કે અમે હવારે આ ગોડાને જન્મ નહીં આવે.
હા હા, બરોબર છે. કોણ આવે તાણ ગોડાની જોનમાં આવે કોણ? બધાય ગોડા, આ એ ગોડા ને પેલા એ ગોડા ને પેલો ચક્રીએ ગોડો.
અમાર મગજ છે નહીં એમ નહીં, કેમ નહીં?
નહીં મગજ તમારે નહીં, ફૂંચી ખાવાય નહીં.
એટલે બંધ રો કે તમને બોલતે ના આવડતું હોય, ઘણી વાર શાંતિ રાખો કે નકમણે બધું તમે લગ્નના હાટે રમણ ભમણ કરાવશો જોડે રહી તાણી. બાપુજી હવે કુટુંબ વાળા છૂટી પડ્યા ને એટલે વયનો આઢું એને ભણિયાને લઈને વાયકણ આવે છે, એટલે કે તમે પૈણા આવો બધા ભેગા થઈને પૈસા બધા મું કાઢું.
ના રે ભાઈ, જો અહીંયાના કુટુંબ વાળા છૂટી પડ્યા હોય તો આપણે એ વાતમાં દખલ અંદાજી કરાય નહીં.
બાપુજી સહારો હોય એને બે સહારો કરવો પડે.
મૂર્ખા એમ નહીં, સહારા વગરનો મોણે હોય ને એને સહારો આલવો પડે. અરે હું તો બોલી યાર
હા એમ.
હા, એટલે આ બે જણા સહારા વગરના હતા એટલે તમે સહારો આલ્યો છે કે ભયાના વિરુદ્ધમાં જઈને?
એટલે બાપુજી તમારે આપવાનું છે કે નહીં આપવાનું?
મારે આજે આબુ નહીં, કાલે આબુ નહીં,
હા તો બાપુજી તમારા છોકરાનો અવસર હજુ અધૂરો પડ્યો છે અને પછી વાયકણ ઝોપા મું બેસો કોઈને પગ નહીં મેલવા દેવું.
એટલે બેહી રહ્યા તડકે એની આમાં શું ફરક પડવાનો છે?
કે
હારું તાણી ચિયો આવે છે હવે.
પાજી લે એટલે પગ રવા દે કે મને ખાલી ખોટું મને
એટલે ડાબડી મુઢા હું વાયકણ બોલાવા આવ્યો મોન ના રાખી તો પછી રી ના ચડે.
ચડે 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 મગજ તો મારું જ નહીં.
આર્યો શબ્દ ભૂપતજીના ભાઈ ના કઈ કી? તમે હંગાઈ થયા છો એટલે ભૂપતજીના ભાઈ ના કઈ કી?
એટલે મફુજી તમારે આવવાનું કે નહીં આવવાનું?
મારે આજે આબુ નહીં, કાલે આબુ નહીં, ભૂમતા કાકા, મારે હોદના જવાનું છે બાર,
કશો
નહીં આવવાનું.
મારા મુહાળમાં જવાનું છે.
વાંધો નહીં. હા તમે તાર તમારા મોમાના ઘેર જતા રહો, અમે કડન ધડે ભણિયાન પરણાવશો.
અમારામાં તાકાત છે, કોઈ નહીં એમ નહીં.
ઈર્યું ને ઈર્યું હોય તમે કઈ ગયા હતા હેડતે વખત તમને યાદ ના હોય તો.
હા એટલે એ તો તમે હટવાડ્યું તાણી, હવે બધી ખબર પડે અમન.
હા, એવું છે?
હા
કશો વાંધો નહીં, જો તમે તારે હેડો.
હેડો લે,
ખરેખર કુટુંબ પડે છે, નકર તો હું હાથનો છૂટો છું અને ભમા વગર ના રહું.
ફ્રેક્ચર થઈ જાય, પેડાને તો કશું નહીં થાય.
હેડો હેડો ફૂમતે હેડો, કગરવાન ના હોય હેડો.
અને પેલું કાઢી નાખો, નહીં સારું લાગતું.
અમન શું ગમે એવું લાગતું તો અમે પહેરશો.
વસ્તી મૂર્ત્યા હોમું ઓછું જો હે, તમારા હોમું વધારે જો હે.
હા તે અમારા હોમું જોવે તાણી તો અમે પહેરી છે.
કે આ તો કોંગ્રેસ દેશના બે કાગડા શીખશું.
હેડો હેડો હવે હેડો.
જો હેડો.
ઈ તો તાની હાલાત કરવાનું છે.
શું ધૂળ હાઈલાઇટ કરવાનું છે?
કેમ
અંતાળે
એટલે હેડો લે તમે.
મફુજી? કોપી તો હવ મારા વાલા કોક ના ઉલાવે એટલે ખબર પડે. હા કે લાયા આયુ નવું આયુ
શું લાયા તમે? હે, કૂતરા કઈડાવશો, હંગાત લઈ ગયા છો.
કશો તો નથી. કૂતરાને બાથે પડવાની તાકાત છે મારામાં, તમને કહું. કૂતરા કરતા ખતરનાક દોત છે, બટકા ભર્યો.
હા હા, એ તો એન્ડમાં હીરું જ થવાનું છે.
કશો તો નહીં, કશો તો નહીં, જોઈ લે હા, જોઈ લે હા. જો
હેડો.
હવે અડકી ભાઈ, કોઈ ખાવાનું નહીં કણ.
આડો
કાકા બે પાડા આયા. શું પાડા ભાઈ, શું પાડા ભાઈ, તમને કહું છું.
તમે ચિંતા કરશો નહીં.
આવ હે મા,
ડાબડી મુઢા પડી શું કરવા જો તો ચકરી જોડે.
મા
આવ.
મારો ફોન.
મા લગન
એ યાર, આ જો મંડપ, મંડપ જોવો ખાલી છે.
હા,
આટલો બધો આડું મંડપ.
મારા ભણિયાના યુવાધાની કરે ધડે કરવાના છે. મારા હાથું બેઠો છે એટલે મારે કોઈ ટેન્શન નહીં.
હા, આ મંડપની ચિંતા કરશો ને, મંડપનું બધું ફૂમતાડજી નું આવી ગયું.
એટલે ખાલી બંધાયો જ છે એમ, બાકી તો બેઠા છે મારા હાથું એમ.
ના ના, વાતો નહીં આટો, મારા ગોમમાં બતાવવાનું છે કે ના ના વાને છોકરો પરણાયો.
અને પેલું ઘી જગાડવાનું છે, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. હા, વાહરે મારા હાથું છે તો આભલે અડાડ્યા.
આમાં
હા
હા,
એ આ બધો મંડપ મારો બધ્યો.
તારો તારો હોય હોય વિવાસી
ઓવે
કાકા, મારે હારી પહેરવું હોય કાકા.
હા હા, પ્યારાવ.
ના પ્યારા લ્યા, તારે મોટું પડાય,
આના આલો કી
મોટું પડે તો
મોટું પડાય લ્યા.
અરે અરે હલકી તાપે મરી જાય મિલ દે.
દેખાય નહીં. એ થોડોક એમ કે મારા ગુણ છે, થોડોક હાથનો છૂટો છે.
છૂટો નહીં, કટાર છે, વર રાખજે ડાબડી મુઢા, ને કે જીભે વઢેલી પડી છે અને ગળું વાઢેલું પડ્યું છે. ઓવે
અરે આઢો, હું શું કહું છું, હમણાં તમારા કુટુંબમાં બધે વાત કરી દીધી તમે?
હે હે,
હવે કુટુંબમાં તો ભૂપતજી કોઈ હરખે આવે એવું નહીં,
કુટુંબમાં તો હવે મોને નહીં, હરખાઈ નહીં.
ચમ બાબુજી?
હરખાઈ નહીં.
આપણે ત્રણ જણા થઈને એવો કરશે એવું છે.
હા હા, આઢો,
મુએ શું લ્યા?
હું કળન ધડા વિવાહ કરવા તોથી છેઠ વાયકણ આવ્યો છું અને વાય એવું ને એવું.
આજુ પણ તમારા કુટુંબ વાળા જે તમને નડ્યા ને ખાઈને ખૂટ્યા ને એ વખત તમારે મને ફોન કરવાનો હતો. તમને ખબર તો હતી કે હું પગારનો છૂટો જ
હા
મુઢાનો મુઢાનો છૂટો છું એમ કે ભૂપતજી બધું આ ડાબડી મુઢા બગાડ્યું છે બોલી બોલી.
હું હાથાનો છૂટો છું.
આઢો, તમારે શાંતિથી વાતો કરવાની હતી બધે. એ આઢો, અરે અભિક, તું શાંતિ રાખ ખાલી. જા તાર વાહન ઘેર જઈને બેસજે તું. આઢો, એક કામ કરો વાઘુજી,
હે
હા,
આ પકડો. આઢો, આ પકડો.
હે,
વ્યવહાર બધો તમારે કરવાનો છે, ગમે તે કરો એ તમને ખબર, પણ મારા છોકરાના વિવાહ આજુબાજુના ગોમે જાણવા જોવી.
અરે આજુબાજુના બાર ગામને ખબર પડશે કે ફૂમતાડજીના ચકરીના લગન છે. અરે ફૂમતાડજીના ભોણિયાના લગન છે.
ચકરી ચકરી ના કે
બાપુજી, તમે તાર તમારે જેવું આયોજન કરવું એવું કરો અને પૈસા ખૂટે મારા જોડે માગજો.
હા
કશો વાંધો નહીં.
પૈસા લઈને આવ્યો છું આટું.
એવું એમ?
આ જુઓ ખાલી,
તમે ટેન્શન લે આવો ને, અમે બેઠા છો.
આ જુઓ પૈસા ગણાય છે, ચિંતા કરશો નહીં.
ના ના, આપણે તો વેરવાના જ છે ને અમે.
આવો વાપરો.
વેરવાન નહીં, વેરવાન નહીં.
અરે વિવાહમાં નહીં વેરવાના?
ઓવે
હાલ હાલ દેજો. તાણી તમને ખબર ના પડે લ્યા. લે ડાબડી બુઢા આટલી થપકી તો લી તને કોઈ ખબર ના પડે.
આ જો, આ જો, ઓયા ઓયા, એટલે પટી ને એટલે પછી આવજો.
અરે હા
હા એમ ભૂપતજી, તમે શાંતિથી વાયકણ બેહો, અમે અમારા કુટુંબ વાળા બે ચાર અડવા ફરીને બેઠા છીએ, એને હળવા કરીને આવો.
હા, હારું હારું. હો જો
ઓવે પછી ના, પછી ના ફરીને તો પછી છે ને ઊંધા પાડીને આવે.
આટો પ્રેમથી પટાવજો. શું થયું?
લે ભણા હવે બે
લે હેડ તું.
હું તને કહું, કાલ હારી પહેરવા આલવું પડશે જોનમાં.
તાલ કરે નહીં, પબ્લિક જોવું, પબ્લિક
જો એ તાલ કરતો હોય ને તો તમારા જોડે મારા જોડે કહેજો માપમાં રે, નકે પછી એકી થાપે એના દોત પાડી નાખ્યો નહીં તો આખી જિંદગી હીરો પહેરવાની જગ્યાએ ગોઠિયા ખાહે.
એ મને ખબર છે.
બનાવો
અલ્યા આટલું બધું નામ છે તમારું?
નોમ તો છે જ ને તાણી.
આમ નહીં, આ તમારે ડ્રેસ જોઈને પબ્લિક જોવાય તમને.
પેલા હરીભાઈ નહીં મનાવાના? લ્યો હેડજો.
હા, મારું પોંથો પાટણ. હા.